ઓકે બાળકો, જો આપણે આગળ જોયું કે પાચનની ક્રિયા આખી સરસ મજાના ચાર્ટ સાથે સમજી લીધી. હવે આગળની ટોપિક ભણીએ. એમ કહીએ તો છેલ્લા ટોપિક પર આપણે આવી ગયા છે, અભિશોષણ, કેલરી મૂલ્ય, પાચન અને માર્ગની અનિયમિતતા. પાચનની અનિયમિતતા એટલે પાચનમાં જે રોગો થતા હોય તેની માહિતી જોઈશું આપણે. પોષક દ્રવ્યના અભિશોષણની વાતો કરી એટલે શું સર? તો આપણે ખોરાક ખાધો, એ ખોરાકનું આપણા શરીરમાં શું થશે? તો કે શોષણ થવું જરૂરી છે. તો એવું કહેવાય ખોરાક તરીકે લેવાતા વિવિધ દ્રવ્યોના જથ્થામાં રાસાયણિક બંધારણ દ્રષ્ટિએ જટિલ દ્રવ્યોનો સંયોજનો જોવા મળતા હોય છે, જેમ કે પોલિસેકેરાઇડ, લિપિડ, પ્રોટીન્સ. આ બધા શું છે? જટિલ અણુઓ છે જે કોષમાં ડાયરેક્ટ જઈ શકતા નથી. તો તેઓ ઊંચા અણુભાર ધરાવતા હોય છે અને મોટા કદના હોવાથી સીધા અભિશોષણ પામતા નથી. એટલે આપણે શું કર્યું? પાચન માર્ગના જુદા જુદા ભાગોમાં પહોંચાડ્યા. મુખ ગુહામાં પહોંચાડી દીધા, જઠરમાં ગયા, પક્વાશયમાં ગયા, મધ્યાંત્રમાં ગયા, શેષાંત્રમાં ગયા. ત્યાં મોટે ભાગના ઘટકોમાં ઉત્સેચકોએ જળ વિભાજનની પ્રક્રિયા એટલે કે પાણીનો અણુ ઉમેરીને તેમને નાના અને સરળ સ્વરૂપમાં અણુમાં ફેરવી દીધા કે જેને કારણે એ સરળતાથી કોષમાં શોષી શકાયા છે. અને એટલા માટે એ સરળ દ્રવ્યો બની ગયા કે જેથી વધુ નાના સ્વરૂપમાં ફેરવાઈ ગયા અને પરિણામે અભિશોષણ પામી શકે તેવા ઘટકો બની ગયા છે. તો આ અભિશોષણની વ્યાખ્યા શું કહી શકાય? તો એમ કહેવાય કે પાચનની અંતિમ નિપજો આંતરડાના શ્લેષ્મ સ્તરમાં પસાર થઈ લસિકા કે રુધિરમાં પ્રવેશે છે, તેને કહેવાય છે અભિશોષણ. યસ, ક્યાં પહોંચશે? લસિકા અથવા રુધિરમાં પહોંચતા હોય છે. તેઓ મંદ વહન, સક્રિય વહન, સુલભ વહનની ભિન્ન પદ્ધતિ દ્વારા પામતા હોય છે શોષણ. જેમ કે ગ્લુકોઝ જેવા મોનોસેકેરાઇડ હોય કે કેટલાક એમિનો એસિડ હોય, એનો થોડોક જથ્થો હોય, એ સરળ પ્રસરણ દ્વારા શોષણ પામતા હોય છે. ફ્રુક્ટોઝ હોય, કેટલાક એમિનો એસિડ હોય, એનું અભિશોષણ સોડિયમ જેવા ઘટકો દ્વારા ઉપયોગ થઈને સાનુકૂલિત પ્રસરણ દ્વારા થતું હોય છે. સિમ્પલ વસ્તુ છે બધી. પાણીનું વહન આસૃતિના ઢોળાંશ દ્વારા એટલે કે વધુથી ઓછા તરફ પાણીનું વહન થતું હોય છે. ગ્લિસરોલ સંપૂર્ણપણે જલદ્રાવ્ય હોવાથી અભિશોષણ પામવાની થોડી મુશ્કેલી પડતી નથી, પણ એની સામે ફેટી એસિડ જે હોય છે એનું સીધું શોષણ થઈ શકતું નથી. તો એના માટે શું હોય છે? તો એના પ્રથમ નાના નાના બિંદુ સ્વરૂપમાં વિભાજન થતું હોય છે અને મિશ્રણીય ઘટકો મિસલાઇન્સ કણમાં રૂપાંતરણ થાય. કોનું? ફેટી એસિડ, જે ખરેખર લિપિડનો ઘટક છે તેનું. અને ત્યાર પછી એના પર તેલીય બિંદુઓ રચના ફેરવાઈ જાય, એને આમ પાક કણો તરીકે ઓળખવામાં આવે છે. જેમાં રસાંકુરોમાં આવેલી લસિકા વાહિની અને પયસ્વિનીમાં એને મોકલવામાં, એટલે યાદ રાખજો આગળના જેટલા પણ ઘટકો છે એ કલર એટલે જ રાખ્યો છે, એ એ બધા ક્યાં જાય? તો સીધા બ્લડમાં જાય, એટલે કે રુધિરમાં પહોંચે. જ્યારે ફેટી એસિડ એવો છે કે જે ક્યાં જતો હોય છે? આમ પાક કણ સ્વરૂપમાં શોષણ પામી અને પહેલા લસિકામાં પહોંચી જાય છે. યસ, આ બધો ભાગ લસિકામાં પહોંચી જતો હોય છે. જેમાં જે આમ પાક કણો હોય છે એ પ્રોટીનની એના ઉપર આવરણ લાગી જતો હોય, એટલે ક્રાઇમેલોન કણ તરીકે ઓળખી શકાય છે. એને આપણે એમ નામ આપવું હોય તો મારે આની ઉપર ધારો કે પ્રોટીનનું આવરણ લાગી જાય તો ક્રાઇલોમાઇક્રોન ના ઘટકો બનાવે. અને આનો કલર જે હોય છે ને એ સફેદ દૂધ જેવો હોય, એટલે એને પયોલસ કહેવાય. એના પછી નામ છે પયસ્વિની. આમ એ લસિકા વાહિનીમાં જાય અને ત્યાર પછી રુધિરના પ્રવાહમાં જતું રહે છે. એનો મતલબ કે ફેટી એસિડ ડાયરેક્ટ જતું નથી. તો સીધી વાત છે અભિશોષણની. એ છે મુખ જે હોય મોઢામાં થોડા ઘણા છે દવા હોય એનું શોષણ થાય, જઠર હોય એમાં પાણી, સરળ શર્કરા, આલ્કોહોલનું શોષણ થતું હોય છે. નાના આંતરડા મોટાભાગના ઘટકો, વિટામિન બી ટ્વેલ્વનું પણ શોષણ નાના આંતરડામાં થતું હોય. મોટા આંતરડામાં પાણી, કેટલાક ખનિજ તત્વો, દવાઓનું શોષણ થતું હોય એટલે અભિશોષણ થતું હોય. આમ અભિશોષિત થયેલા પદાર્થો પેશી કોષોમાં પહોંચી જટિલ અણુ બનાવે, ત્યાં તે સ્વાંગીકરણ પરિપાચનમાં વપરાય. હવે આની વાત થોડીક સરળ ભાષામાં જો સમજાવો તો એમ કહેવાય, આપણે ખોરાક ખાધો એમાં શું લીધું? તો કે ભાઈ સ્ટાર્ચ, એ તમારા શરીરમાં ગયું તો એનું શું થયું? પાચન. પાચનથી શું બની ગયું એમાંથી? ગ્લુકોઝ. આ ગ્લુકોઝ ક્યાં ગયો? તમારા પેશી કોષમાં ગયો. હા, આ આપણા પાચન માર્ગમાં ગયો એવું માની લઈએ. ત્યાંથી એનું શોષણ થઈ ગયું એટલે અભિશોષણ થઈ અને ક્યાં ગયો? પેશી કોષમાં ગયો. અને પેશી કોષમાં એનું શું બન્યું? તો પેશી કોષમાં એનું બની ગયું પાછું ગ્લાયકોજન. યસ, તો આ ઘટના જે છે ને એને સ્વાંગીકરણ કહેવામાં આવે બાળકો, અથવા એને પરિપાચન કહી શકીએ આપણે. હા, આવું કરવાનો હેતુ શું હતો? ફરીથી બતાવો, આવું કરવાનો હેતુ શું હતો? તો ધારો કે આ કોષ છે તમારો, આ કોષની બહાર સ્ટાર્ચ હતો. હવે હમણાં જ વાત કરી રાખી કે સ્ટાર્ચ અંદર જઈ શકતો નથી, એટલે સ્ટાર્ચને પહેલા શેમાં ફેરવી કાઢ્યો? ગ્લુકોઝમાં. ગ્લુકોઝ ક્યાં ગયો? કોષમાં. હવે જો ગ્લુકોઝ એકલો ત્યાં પડી રહેશે તો વપરાઈ જશે અને નકામો પડી ન રહી, તો એના માટે એને મોટા અણુમાં ફેરવીને રવા દો, તો એને શેમાં ફેરવી કાઢ્યું? ગ્લાયકોજનમાં. આમ સંગ્રહ કરી શકાય. એટલા માટે આ રચના જોવા મળે છે પાચન અને પરિપાચનની. રસાંકુરના વિશિષ્ટ કાર્ય. નાના આંતરડામાં શ્લેષ્મ સ્તરમાં આવેલા આંગળી જેવા પ્રવર્ધો રસાંકુરો કહેવાય. આમ પાક કણો પાચિત ખોરાકને લસિકા વાહિનીમાં દ્વારા રુધિરમાં મેળવવા મોકલવાનું કાર્ય કરી શકે છે. તો સિમ્પલ યાદ રાખાય કાર્યો. એક બહુ મજાનો મૂલ્ય તમારા માટે શક્તિ તાકાત માટેની રચના હોય છે, જેના દ્વારા તમે બધા કાર્ય કરી શકો છો. તો એને આપણે બોલીએ શું? તો કે મને આટલી કેલરી તો જોઈએ જ. તો કેલરી છે શું? શક્તિ છે શું? કેટલી વાર તમે એવું પણ વાંચ્યું હોય છે, પેલા ખાસ કરીને જેટલી પણ વસ્તુ ડાયરેક્ટ ખાવાની હોય એના બહાર લખેલું હોય કે આટલા તમે આખી જમી લો છો આ બિસ્કિટ, તો બિસ્કિટમાં તમને આટલી કિલો કેલરી શક્તિ મળી શકે છે. તો એ બાબતો જે છે એને શું કહેવાય છે? એને એના કેલરી મૂલ્ય દ્વારા માપવામાં આવે છે. તો એક મજાનો ટોપિક જરા જોઈએ આપણે. બોમ્બ કેલોરીમીટર, જે બંધ ધાતુની નળી છે જે ઓક્સિજનથી ભરેલી હોય, એમાં એક ગ્રામ પદાર્થના સંપૂર્ણ દહનથી પૂરેપૂરું બાળી નાખો, સંપૂર્ણ દહનથી મુક્ત થતી કુલ ઉષ્માની માત્રાને તેનું કેલરી મૂલ્ય અથવા કુલ શક્તિ મૂલ્ય તરીકે ઓળખી શકાય છે. તો આ માટે આપણા શરીરમાં જે કેલરી મૂલ્ય છે એ કેવી રીતે ગણી શકાય છે? તો એમ કહેવાય કે પ્રાણીની શક્તિની જરૂરિયાત અને ખોરાકમાંથી શક્તિ ઉષ્મા ઉર્જા માપનથી દર્શાવાય છે, જેને કેલરી કે જૂલ તરીકે દર્શાવી શકાય છે. યસ, તમને જે શક્તિની જરૂર છે બતાવીએ કેવી રીતના આપણે કેલરી અથવા તો જૂલ દ્વારા માપી શકાય છે. હા, પણ આ વ્યાખ્યા તમારા કેમિસ્ટ્રીમાં પણ આવેલી છે. એક ગ્રામ પાણીનું એક અંશ સેલ્સિયસ તાપમાન વધારવા માટે વપરાતી ઉષ્મા છે એ કોણ છે? તમારી એક કેલરી છે. આ અતિ સૂક્ષ્મ માપન હોવાથી તેને કિલો કેલરી કે કિલો જૂલમાં માપતા દર્શાવતા હોઈએ છીએ આપણે. તો એ જ આધારે જરા જોઈએ તો મનુષ્ય કોષોમાં કે શરીરમાં એક ગ્રામ ખોરાકના દહનથી મુક્ત થતી ઉર્જાની વાસ્તવિક માત્રાને ખોરાકનું દેહ ધાર્મિક મૂલ્ય કહેવાય છે અથવા તો દેહ ધાર્મિક કેલરી મૂલ્ય કહી શકાય છે. એ વળી શું? તો જો તમે એક બોમ્બ કેલરીમીટર સાધનમાં મૂકો દ્રવ્યને વાપરો તો જ શક્તિ છૂટી પડી, એને કેલરી મૂલ્ય કીધું આપણે. પણ જો તમે એક ગ્રામ દ્રવ્ય તમારા શરીરમાં મૂકો, તમે પોતે બોમ્બ કેલરીમીટર બની ગયા માની લો, તો તમારા શરીરમાં ખોરાકના ઘટકો ગયા, એક ગ્રામ વપરાઈ ગયા, એના દ્વારા જે શક્તિ છૂટી પડી એને એનો દેહ ધાર્મિક મૂલ્ય તરીકે ઓળખી શકાય છે. તો આવું તમે જે ખોરાક ખાઓ છો ને એના પર આધાર રાખે છે. તો જરા જોતા જજો આ વાતને હવે. તો જુદા જુદા ઘટકોનું દેહ ધાર્મિક મૂલ્ય, કેલરી મૂલ્ય કેવું હોય છે? જુદું જુદું હોય છે. જેમ કે કાર્બોદિત માટે આપણે કહી શકીએ છીએ ચાર point zero kilo calorie, protein માટે ચાર પોઈન્ટ ઝીરો કિલો કેલરી, લિપિડ માટે નવ કિલો કેલરી કહી શકાય છે. પણ સૈદ્ધાંતિક દ્રષ્ટિએ એટલે જો તમે લેબોરેટરીમાં કામ કરો છો તો શું થાય? તો કાર્બોદિતમાં તમને મળે છે ચાર પોઈન્ટ એક કિલો કેલરી, પ્રોટીનમાં મળે છે પાંચ પોઈન્ટ પાસઠ કિલો કેલરી પ્રતિ ગ્રામ, લિપિડમાં મળે છે નવ પોઈન્ટ પિસ્તાલીસ કિલો કેલરી. હા, એટલે જો તમે એક સાધનમાં બોમ્બ કેલરીમીટરમાં મૂકી દો છો દ્રવ્ય, એક ગ્રામ કાર્બોદિત, એક ગ્રામ પ્રોટીન, એક ગ્રામ લિપિડ, તો આ આટલી શક્તિ તમને મળશે. તો એક ઉદાહરણથી સમજાવું તમને. કોઈ વ્યક્તિ દસ ગ્રામ શર્કરા ખાય તો કોઈ વ્યક્તિ આઠ ગ્રામ પ્રોટીન ખાય તો એને કેટલી શક્તિ મળશે એના શરીરમાં? તમને ગણી શકીએ છીએ. સમજ બરાબર. કોઈ એક વ્યક્તિ કોઈ એક વ્યક્તિ પોતાના શરીરમાં જો દસ ગ્રામ શર્કરા લે છે તો એને કેટલી શક્તિ છૂટી મળશે? તો કે એને મળશે દસ ગુણ્યા ચાર. કેમ સર ચાર ગણ્યું? ચાર પોઈન્ટ એક આવે ને? ના બકા, આ સિદ્ધાંતિક કિલો કેલરી મૂલ્ય છે જે બોમ્બ કેલરીમીટર સાધનમાં વપરાય. પણ અહીંયા વાત ચાલે છે શરીરની અંદર, તો તમારા શરીરમાં દેહ ધાર્મિક મૂલ્ય મળશે તમને. તો દેહ ધાર્મિક મૂલ્ય કેટલું છે? ચાર છે. તો ચાર ગુણ્યા દસ એટલે ચાલીસ થઈ ગયું. તમે આઠ ગ્રામ પ્રોટીન ખાધું છે તો બની છે આઠ ગુણ્યા ચાર તો બત્રીસ થઈ ગયું. કેમ તો ચાર ગણું? કારણ કે આપણે દેહ ધાર્મિક મૂલ્યને ધ્યાનમાં લેવાનું. ધારો કે તમે કોઈ લિપિડ ખાધેલું હોય તો છ ગ્રામ લિપિડ ખાધું છે તો છ ગુણ્યા નવ ગણવાનું, તો કે નવ ગણવું પડે આપણે.
ચોપન કિલો કેલરી મળે. એટલે જો તમારા કોઈ બિસ્કિટના પેકેટ પર એવું લખ્યું હોય કે આની અંદરથી આની અંદરથી શર્કરા તમને દસ ગ્રામ મળે છે, આઠ ગ્રામ પ્રોટીન મળે છે, તમને છ ગ્રામ લિપિડ મળે છે, તો તમને કેટલી શક્તિ મળી શકે છે? તો ચાલીસ, બત્રીસ અને છપ્પનનો ચોપનનો સરવાળો કરવો પડે. બરાબર છે? ધારો કે હું ગણી શકું તમારા માટે કે ચાલીસ હોય, બત્રીસ હોય અને બીજું કેટલું જોવા મળે? ચોપન. તો આનો સરવાળો આપણે કરી શકીએ છીએ છ, પાંચ ને ચાર નવ, દસ, એકસો છવ્વીસ કિલો કેલરી શક્તિ તમને મળેલી કહેવાય. બોલો, સમજ પડે છે? યસ, આવું તમારું એક સાધન છે. હા, કેમેસ્ટ્રીમાં તમે જોયું છે ને? યસ, આ યાદ આવી ગયું તમને, વેરી ગુડ. તો અહીંયા તમે જોઈ શકો છો કેવી રીતના છે. આ એક સાધન બંધ આખી રચના છે. તો આને બોમ્બ વચ્ચેનો જે આખો ભાગ છે એને આપણે સાદી ભાષા બોમ્બ સેલ કહેવાય. Yes, it is bomb cell. આખાને bomb કેલોરીમીટર કહેવાય. આ બોમ્બ સેલ હોય અને એની અંદર તમે શું કરી શકો છો, એક માધ્યમ હોય, આજુબાજુ ઓક્સિજનયુક્ત ઘટકો મૂકેલા છે, બહાર પાણી ભરેલું છે અને અહીંયા આગળ સ્ટરર છે જેને ગોળ ગોળ ફેરવવાનું કામ કરે છે પાણીના ભાગને, થર્મોમીટર માપવાનું, ટેમ્પરેચર માપવાનું કામ કરી શકે છે. તમે વિદ્યુત ધ્રુવો ગોઠવી કાઢેલા છે અને અહીંયા માની લો કે તમે એક ગ્રામ મૂકી દો છો, સેમ્પલ લખ્યું છે, સેમ્પલનો મતલબ થાય છે તમે ઘટકો મૂકો છો. ધારો કે તમે અહીંયા આગળ દસ ગ્રામ માની લેજો, અહીંયા આગળ આ જ સવાલને હું પૂછું આ જ સવાલને હું પૂછું કે કોઈ એક વ્યક્તિ બોમ્બ કેલોરીમીટરમાં દસ ગ્રામ શર્કરા મૂકે છે, તો દસ ગ્રામ મેં અહીંયા શર્કરા મૂકી દીધી, અહીંયા આગળ મેં શરૂ કરી દીધું, ચોક્કસ પ્રકારના ઇલેક્ટ્રોડ એટલે વિધ્રુવો આપી દીધા, એનો સળગાવી દીધું અને બાળી નાખ્યું, તો એને કારણે આ જે બહારનું પાણી છે એમાં ટેમ્પરેચર વધ્યું, એ ટેમ્પરેચર અહીંયા નોંધી દીધું થર્મોમીટર દ્વારા, તો જે જવાબ તમને મળે છે એ શું કહેવાય છે? તો કે દસ ગ્રામ ગ્લુકોઝ તમે અહીંયા વાળ્યો છે, કાર્બોદિત વાળ્યો છે, તો એને ગુણ્યા ચાર પોઈન્ટ એક એટલે કે તમને એકતાલીસ કિલો કેલરી શક્તિ મળવી જોઈએ. તો કહેવાય કે હા, આ દસ ગ્રામ ગ્લુકોઝ તમે વાપરેલો છે. બોલો, ક્લિયર ખબર પડી તમને? હા, કદાચ હું એમ કહી દઉં કે અહીંયા હું વાપરું છું એક ગ્રામ, એક ગ્રામ વાપરું છું લિપિડ, તો મને કેટલી શક્તિ મળવાની છે આ સાધનમાં? નવ પોઈન્ટ પિસ્તાલીસ. અહીંયા હું એક ગ્રામ પ્રોટીન વાપરું છું તો મને શું મળશે? Five point sixty five kilo calorie શક્તિ મળવાની છે. બોલો, આવી રીતના મળી શકે છે? આ સિમ્પલ લોજિક તમે યાદ રાખી શકો છો. આ ઓરિજિનલ મશીન જોઈ શકો છો તમે, આવું એક સાધન હોય છે. આવું સાધન મોટે ભાગે ક્યાં હોય? જે આ બધી તમે બેફર ખાઓ છો, કુરકુરે ખાઓ છો, બિસ્કિટ ખાઓ છો, એ બધા જે ખાવાની વસ્તુઓ છે એ લોકો આ લોકો ચેકિંગ કરે, પેકિંગની ઉપર એના પરથી બધું લખાણ કરેલું હોય છે. એ આ સાધન આવ્યું કામ કરનારો છે. પાચન માર્ગની અનિયમિતતા એટલે કે કેટલાક રોગોની વાતો કરીએ, ખામીઓની વાતો કરીએ આપણે. પાચન માર્ગની બળતરા અને બેક્ટેરિયા કે વાયુ રસના ચેપથી થતી બીમારી છે. આ ઉપરાંત પટ્ટીકૃમિ, ગોળકૃમિ, તંતુકૃમિ, અંકુશકૃમિ, પિનકૃમિ આ બધા પણ એના માટે જવાબદાર છે. હા, કારણ કે આપણે જે ખોરાક ખાતા હોઈએ છીએ, ધારો કે શાકભાજી આપણે ખાધી, ધારો કે આપણે કોઈ પ્રકારના ખોરાક કે જે એની અંદર ઓલરેડી આવા કૃમિઓના ઈંડા હોય કે પછી કૃમિઓ આવી ગયા હોય, એ ખોરાક દ્વારા શરીરમાં પહોંચે, એવું દૂધ પીવાને કારણે આપણા શરીરમાં પહોંચી જાય, એવું પાણી પીવાને કારણે આપણા શરીરમાં પહોંચી જાય, તો એને કારણે પાચનમાં ખામીઓ જોવા મળતી હોય છે.
કેટલાક રોગો પોષણ સંબંધિત હોય છે. એટલે શું? તો કે કેટલાક વ્યક્તિને પૂરતું ખાવાનું નથી મળતું, એટલે એમ કહેવાય છે કે કેટલાક દેશોમાં એવું ભૂખ પીડિત વ્યક્તિઓ લોકોમાં ઘાતક કુપોષણનો ભોગ બનનારા હોય છે અને એને કારણે કોશિયોકોર જેવા, મારાસ્મસ જેવા રોગો જોવા મળશે. એના ટોપિક આપણે જોઈશું હમણાં. દર્દી મુખ દ્વારા પૂરતો ખોરાક નહીં લઈ શકવાને કારણે પણ અનેક રોગો થતા હોય છે. જેમ કે સૌથી મોટી વાત છે કુપોષણની છે. યસ, ઉબકા આવવા, પાચન શક્તિમાં ઘટાડો થવો, ઉલટી વગેરે પણ જઠર રોગનો પરિણામે જોવા મળતી રચના છે. કાકડા ઉભરાવા, ટોન્સિલ તમારા જે કહેવાય ટોન્સિલાઇસિસ, કાકડા વધી જાય તો એને કારણે ખોરાક ગળવામાં તકલીફ પડતી હોય છે. લખવાગ્રસ્ત મુખ પ્રદેશ નબળા સ્નાયુને કારણે ચાવવાની ક્રિયાની મુશ્કેલી થતી હોય છે. એટલે શું? કોઈ વ્યક્તિને લખવો થઈ ગયો હોય તો એ ભાગ વળી જાય તો બરાબર ચાવી નથી શકતા, ચાવતા નથી તો ખોરાક દ્રવ્ય જતા નથી, તો પાચનમાં નુકસાન થાય. જઠરમાં સોજો આવે, ગેસ્ટ્રાઇટિસ થઈ જાય તો મુશ્કેલી પડી શકે છે. અસાધ્ય ગેસ્ટ્રાઇટિસને કારણે ઝેરી ખોરાકની અસર દ્વારા લાંબા સમય સુધી બળતરા થયા કરતી હોય છે. જઠર કે આંતરડાના ખુલ્લા ભાગોને જઠરસની અસરને લીધે પેપ્ટિક અલ્સરની ખામી પણ જોવા મળતી હોય છે. વન ટાઈપ અલ્સર એટલે એક પ્રકારના ચાંદા પડવાની પ્રક્રિયા થાય. અનિયમિત આહાર લેવો, માનસિક તાણ, ચિંતા થવી, લાગણીની અસરો થાય, એ બધી પરિસ્થિતિમાં પણ આવી ખામીઓ જોવા મળે. સર લાગણી કારણે? યસ, તમે જો કે તમે જ્યારે બહુ ખુશ હો ને ત્યારે ભૂખ જ નહીં લાગી હોય, હા, તો એ અસર છે આપણા શરીરમાં પાચન ક્રિયા પર. કોલાઇટિસ, તો કોલોનનો સોજો, આંતરડાનો સોજો થાય, એને અલ્સરાઇટિસ કોલાઇટિસ પણ કહેવામાં આવે છે. અથવા ત્યાં ચાંદા પડવાની પ્રક્રિયા થાય અને એને કારણે કોલોનનો ભાગ ફૂલી જતો હોય છે અને એને લીધે જે મળ દ્વાર દ્વારા ચોક્કસ મળ બહાર આવતો હોય તેની સાથે સાથે લોહી પણ બહાર આવતું હોય છે અને ચિકાસયુક્ત ઝાડા બનતા હોય છે. ઉલટી થવા માટે પાચન માર્ગના કોઈ પણ ભાગમાં વિષ અસર, ઝેરી અસર થતી હોય, ગતિકીય અસરો થતી હોય, વાહનોના પ્રવાસની પ્રક્રિયા થતી હોય તો તેવી પરિસ્થિતિમાં પરાવર્તિત પ્રક્રિયા થાય અને ઉલટી થતી હોય. કેટલીક વાર આપણે એવું સાંભળ્યું હોય કે ઘણા લોકો બસમાં બેસતા હોય તો એને ઉલટી થતી હોય છે, તેનું કારણ આયરું આ છે. કબજિયાત, કોન્સ્ટિપેશન, આહારમાં ચરબી, પાણી કે ફળ કે શાકભાજી ન લેવાને કારણે થઈ. બાળકોમાં મળત્યાગની ખોટી ટેવો, અનિયમિત રીતે મળત્યાગની પ્રક્રિયા થાય એને આવું રીતે આવું જોવા મળી શકે છે. અપચો રહેતો હોય તો કબજિયાત થઈ શકતું હોય છે. મળ મળાશયમાં પડી રહે તો કબજિયાતને અન્ય મુશ્કેલી પણ વધતી જાય છે. ઝાડા, પેટ હેઠળના ભાગનું અસામાન્ય આવર્તિક હલનચલન. આવર્તિક એટલે શું? ગમે તેમ હલનચલન થાય તો દ્રવ્યનું પૂરેપૂરું શોષણ નહીં થાય, એટલે મળોત્યાગમાં વધુ પ્રવાહી શરીરની બહાર નિકાલ પામતા હોય અને ઝાડા તો ડાયરિયા તરીકે ઓળખી શકીએ છીએ. કમળો, પીડીઓ, આ રોગમાં યકૃત અસરગ્રસ્ત પામે અને પરિણામે ચામડી અને આંખોમાં પિત્ત રંજકો આવી જાય અને એ ભાગ પીળા દેખાતા જાય, એટલે એને પીડીઓ અથવા જોન્ડિસ કમળો કહીએ છીએ. યકૃત તો પિત્તના સ્વરૂપ બદલવામાં જે ઉત્સર્ગ દ્રવ્યો છે એમાં નિષ્ફળ જાય, જે હિપેટાઇટિસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ રોગને. સામાન્ય પિત્ત નલિકામાં કોઈ અવરોધ આવી જાય તો પણ આવું થતું હોય છે.
અપચો, આ સ્થિતિમાં ખોરાકનું સંપૂર્ણ પાચન ન થતા પેટમાં એનો ભરાવો થાય અને ભારેપણું લાગતું હોય છે. જ્યારે આપણે ખોરાક વધારે પડતો ખવાઈ ગયો હોય કે જે સારો ન હોય, તેલીય હોય, તો પણ આવું થતું હોય છે. અપચાના કારણો શરીરમાં અપૂરતો સ્ત્રાવ, ચિંતા, બેચેની, ખોરાકમાં વિષારી દ્રવ્યો, વધુ પડતું ખાવું, મસાલાવાળો ખોરાક ખાવો, ત્યારે પણ અપચાની પરિસ્થિતિ આવી શકે છે. પીઈએમ જે મોટે ભાગે પરીક્ષામાં પૂછાય ને તેવો આ એક ટોપિક છે. યસ, બરાબર, આને ધ્યાનથી સાંભળજો. દક્ષિણ પૂર્વ એશિયા, દક્ષિણ અમેરિકા, પશ્ચિમ અને મધ્ય આફ્રિકાના જે ઘણા વિસ્તારો છે તો ત્યાં પ્રોટીન અને કુલ ખાદ્ય કેલરીની ઉણપ દેખાય. એટલે શું? તો ત્યાંના લોકોમાં ઘણી બધી જગ્યા પર સર્વે કર્યો તો ઘણા લોકો પાસે પૂરતા દ્રવ્યો શરીરની અંદર નહીં હતા. એટલે એવું કહેવાય છે કે તેને પ્રોટીન ઉર્જા કુપોષણ, પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન કહેવામાં આવે છે. જેમ કે ખાસ કરીને બાંગ્લાદેશમાં આઝાદીની લડાઈ થઈ, સાથે સાથે ઇથોપિયાની અંદર પણ જ્યારે અભ્યાસ કરવામાં આવ્યો એંસીના દાયકા દરમિયાન ત્યાંના ઘણા બાળકોમાં કુપોષણની દુષ્કાળને કારણે પરિસ્થિતિ આવેલી હતી અને આ પીઈએમ જેવા મળતું હતું તે વિસ્તારમાં, એના કારણે બે મુખ્ય રોગો થાય છે. પહેલો મરાસ્મસ, બરાબર આને સાંભળજો. પ્રોટીન અને કેલરીની ઉર્જા સોરી ઉત્તેજાત્મક ઉણપને લીધે, ત્રુટીને લીધે, ખામીને લીધે આ રોગ થતો હોય છે. એટલે શું? એટલે કે બાળકને પૂરતા પ્રમાણમાં પ્રોટીન પણ મળતું નથી અને શક્તિ આપે ગ્લુકોઝ વાળો કાર્બોદિત જેવો ખોરાક પણ મળતો નથી. તો બંનેની અસર હોવાને કારણે એમાં જે ખામી જોવા મળે એને આપણે મરાસ્મસ તરીકે ઓળખીએ. ખાસ કરીને આવું એક વર્ષ કે તેથી નાના બાળકમાં જોવા મળતું હોય છે. હવે એવું કેમ? તો આપણે જાણીએ કે નાનું બાળક છે તો એ બહારથી તો ખોરાક મેળવતો નથી, એને મુખ્ય ખોરાક કોણ આપે છે? તો કે માતાના દૂધમાંથી મળતું હોય છે. તો માતાના દૂધને બદલે ખૂબ વહેલા પ્રોટીન અને કેલરી વગરનો ખોરાક આપવાની શરૂઆત થઈ જાય. કેટલીક વાર એવું હોય કે માતા દ્વારા આ પ્રક્રિયા શક્ય નથી બનતી પૂરતો ખોરાક આપવાનો, તો થાય છે શું, એને એવું ખાવાનું આપવામાં આવે છે કે જેમાં પ્રોટીન પણ નથી, કેલરી પણ પૂરતી નથી, તો બંનેની અસરો જોવા મળતી હોય છે. તો આ ખામી કહી શકાય છે. બીજું કેટલીક વાર એવું હોય છે કે એક બાળક નાનું હોય અને બીજું બાળક જન્મી ગયું હોય, તો થયું શું? તો માતાએ પહેલા કોને આપવું પડે? પેલો એક બાળક એક વર્ષનું તો થઈ ગયું છે તો એને બહારનો ખોરાક શરૂ કરી નાખો, અને બીજું બાળક જો હમણાં જન્મ્યું છે તો એને તો માતાનું દૂધ જ આપવું પડશે. તો આમ બંનેને ખોરાક વહેંચાઈ જાય, પરિણામે પૂરતો પોષક દ્રવ્ય મળતો નથી. એના લક્ષણ શું છે? તો કે શરીરની અતિક્ષીણતા, ઉપાંગો પાતળા થવા, ત્વચા શુષ્ક બનવી, પાતળી અને કરચલીયુક્ત અને વૃદ્ધિ દર અને શરીરનું વજન ઘટવું, મગજ અને મગજના વિભાગોની વૃદ્ધિ અને વિકાસ નબળો પડી જવો. સ્વાભાવિક છે કે શરીરમાં એક તો એનર્જી નથી અને પ્રોટીન નથી. પ્રોટીન આપણા શરીરના બંધારણ ઘટકનો મુખ્ય પદાર્થ છે. યસ, આપણા શરીરમાં પ્રોટીન દસથી પંદર ટકા હોવું જોઈએ દરેક કોષોની અંદર, તો એ નથી હોતું તો આ બધી ખામીઓ ત્યાં આગળ જોવા મળે છે. આ વાક્ય તમારે સીધા યાદ રાખવાના છે બાળકો.
ક્વાશિયોરકોર કેલરીની ઉણપથી અલગ પ્રોટીનની ઉણપથી થાય છે. તો પેલો શું છે? કેલરી પ્રોટીન બંનેની ઉણપ, અહીંયા માત્ર પ્રોટીનની ઉણપ છે. એટલે એનો મતલબ એવું થાય છે એને કંઈક કેલરી વાળું ખાવાનું તો મળે જ છે પણ પ્રોટીન વાળું મળતું નથી. દસ યાદ આમ યાદ રાખી દો. યાદ રાખીને બીજી એક રીત શીખવાડી દો. ક્વાશિયોરકોરમાં ક આવે, કેલરીની ઉણપથી અલગ, તો કેલરી તો એને મળે, ક ક છોડી દો એટલે ભૂલ હવે નહીં પડે તમારી. બોલો, સહેલી વાત કહી દીધી કે નહીં? આવું હોતા હૈ. એક વર્ષથી ત્રણ વર્ષની ઉંમરના બાળકમાં જોવા મળે છે. કેમ? તો આપણે વાત કરીએ ને, બાળક મોટો તો થઈ ગયો છે, હળતો પડતો થઈ ગયો, છ મહિનાના દાંત આવી ગયા, આપણે ભણી ગયા દાંતની વાતો. તો એનો મતલબ એવો થઈ ગયો કે બહારથી થોડો ખાવાનું તો ખાઈ શકે છે, પણ જે ખોરાક ખાય છે એમાં કેલરી મળે છે પણ પ્રોટીન નથી. તો જ્યાં જ્યાં બંધારણમાં પ્રોટીન વપરાવું જોઈએ એ મળતું બંધ થઈ ગયું છે. ખાસ કરીને માતાના દૂધને બદલે ઊંચી કેલરીવાળો ખોરાક આપવાની શરૂઆત થઈ જાય, ઓછા પ્રોટીનવાળા ખોરાક આપવાની શરૂઆત થઈ જાય, ત્યારે આવી ખામી જોવા મળે છે. લક્ષણ શું છે? તો સ્નાયુના બગાડ, ઉપાંગો પાતળા થઈ જવા, વૃદ્ધિ વિકાસમાં નિષ્ફળ જવું, ચરબીનું ત્વચાની નીચે જમાવટ રહેવું અને અમુક ભાગમાં તીવ્ર સોજો આવવો. તો અહીંયા એક નવી વાત એવું યાદ રાખો કે આ એક લક્ષણ એવું છે જે પેલા કરતાં જુદું જ છે સંપૂર્ણ. બાકી ઘણા બધા વાક્ય સરખા જેવા લાગશે બંને, જોજો બાળકો, પણ આ એક યાદ રાખો કે ચરબીનું ત્વચીય નીચે જમાવટ થવું એ માત્ર આમાં જ આવશે. Because of, કારણ છે કે પ્રોટીન તને મળતું નથી, પણ તમે કેલરી વાળો ખોરાક આપ્યા કરો એટલે એમાં ચરબી વધારે આપી દીધી હોય કદાચ, બની શકે છે. બને કેટલી વાર માતા એવું વિચારતો કે ભાઈ ઘી ખાયા કર, ઘી ખાયા કર, તેલ ખાયા કર, ઉપયોગ કર્યા કરો, પણ દૂધ નહીં આપે, એમાં પ્રોટીન છે, તો ત્યાં આડઅસર જોવા મળી શકે છે. ઓકે બાળકો, અહીંયા આગળ આપણે રોગો નહીં, પાચન માર્ગના અનિયમિતતાની વાતો કરી, ઘણા બધા રોગો જોયા, ઘણી બધી એક એક લાઈનના વાક્યો છે, બરાબર યાદ રાખી દેવાના. અને સાથે સાથે આપણે કેટલાક કેલરી મૂલ્યની પણ વાતો કરી. તો અહીંયા આગળ ચેપ્ટરનું સંપૂર્ણપણે કાર્ય પૂરું થયું છે. Okay, thank you very much.